રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
તો જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
તો મિત્રો કેમ છો બધાય તમે? આનંદમાં છે ને? હા હા, વેધર બહુ સારું છે એટલે તમને એમ થતું હશે કે આ શું, આ કંઈ ખેતી કરવા કે એટલે પાણેત કરવા જવું છે કે પાણત પાણત કંઈ કરવી નથી અત્યારે.
આપણે તો બહુ મજામાં છે આજ, કેમ કે વેધર બહુ ફાઇન છે. પણ અત્યારે આ સમર છે ને એટલે પહેરે છે શોર્ટ માણસો.
હા, કારણ કે અત્યારે માંડ અમને છે ને અહીંયા સમરમાં આવું થોડુંક પહેરવા મળે, બાકી તમારે કંઈ પહેરાય જ નહીં.
પહેરાય નહીં તો તમે જોતા હે
આ તમને ખબર જ છે કે બધા પેલા ખબર છે ને કોથરા જેકેટ ને એ બધું પહેરવું પડે એમ.
કોથરા.
અત્યારે વાગ્યા છે લગભગ 7:30. જમી લીધું અમે સાંજના 7:30.
ને જો હજે તો હા ના, આજે તો
હા, એટલે હજી તો સૂર્યદેવ છે બધા.
10 વાગ્યા સુધી
હા, એટલે એ તમારે એવી ચિંતા જ નથી કરવાની, 10 વાગ્યા સુધી અંજવાળું જ હોય એમ,
અંધારો ને 3 વાગ્યાથી અંજવાળું.
ને સવારના 3 વાગ્યાથી અંજવાળું.
ધીમે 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 3:30 3:45 થાય તો ફૂલ અંજવાળું થઈ જાય.
હા, એટલે એ તો કંઈ પ્રોબ્લેમ જ નથી આ UK માં.
હમ
તો UK માં એમ બહુ સારું છે એ રીતે સમરમાં એટલે ઉનાળામાં, ને વિન્ટરમાં અંધારું જ હોય એમ વધારે પડતું એમ.
હમ હમ
કાંઈ વાંધો નથી, બહુ સારું છે, કંઈ કંઈ ખરાબ નથી, આપણે કોઈ કમ્પ્લેન નથી, કોઈ કમ્પ્લેન કરાય જ નહીં. એક તો રહેવું હોય આપણે દેશ જે દેશમાં અને પાછી એ ઉપરથી કમ્પ્લેન કરીએ તો એનો તો કંઈ મતલબ નથી ને.
જા ના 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 ના.
તો આજે મારે છે ને તમને એક વાત એવી કરવી છે કે જનરલી માણસો આપણે India માં શું હોય છે કે ભારતમાં કે પૈસાદાર માણસો હોય, એને એમ થાય કે ના ના અમે તો હે ને ગમે એ કરી શકીએ, અમારે પાસે પીળો પરવાનો છે એમ, કારણ કે અમારી પાસે પૈસા છે એટલે અમે ગમે ત્યાં ગમે એ માણસોને દઈ દઈએ અને ગમે એ કરી શકીએ એમ, કે કોઈ જાતના અમે કંઈ અમને કંઈ આવે નહીં અમારા ઉપર એમ.
હમ
પણ એવું કંઈ બધી જગ્યાએ નથી હાલતું એમ.
ના,
એટલે એ છે ને એને ફાંકો હોય ને તો ફાંકો કાઢી નાખાય. એ જ્યારે અહીંયા આવે ને ત્યારે બધા ફાંકો નીકળી જાય, ને ન નીકળે ને તો આજે હું તમને વાત એ કરવાનો છું કે એવો ફાંકો જેને હતો ને એને નીકળી ગયો. કારણ કે એવું એમ કોર્ટે એને કર્યું કે હે ને ફાંકો એનો નીકળી ગયો, ને ન નીકળી હોય તો નીકળી જાય એમ. એ છે ને વાત એવી કરવી છે કે છે ને હિન્દુજા બ્રધર્સને તમે બધાને ખબર જ છે કે હિન્દુજા બ્રધર્સ બધાને ઓળખતા જ હોય.
નામ તો બધા ઓળખતા જ હોય.
હિન્દુજા બ્રધર્સ એટલે કોણ ખબર છે? અશોક લેલન્ડ. આપણે અશોક લેલન્ડ જે છે ને ત્યાં,
હમ
એના ઓનર.
અને ગલ્ફ પેટ્રોલિયમ જે બધી જગ્યાએ છે ત્યાં આપણે એનો માલિક એમ ટૂંકમાં.
હમ
તો એની છે ને પ્રોપર્ટી કંઈ એક જગ્યાએ નથી, એ બધી જગ્યાએ ઇન્ટરનેશનલ લેવલ ઉપર બધી જગ્યાએ છે અને રીચ છે.
હમ. હોય જ ને, એટલા પૈસા ધરાવતા.
અને અહીંયા રહે છે UK માં, મૂળ UK માં રહે છે એ.
હમ.
પણ પાછું family છે ને UK માંથી કંઈ એવું થોડું કે UK માં જ, પણ મેઇન બ્રિટિશ સિટીઝન છે એ ટૂંકમાં એમ.
ઓહો.
ને હવે એ લોકો છે ને સ્વિટ્ઝરલેન્ડ તો તમને ખબર જ છે કે દુનિયાનું સ્વર્ગ એટલે સ્વિટ્ઝરલેન્ડ. એમ
હમ.
કાશ્મીર છે આપણે એમાં no doubt about it, right? પણ સ્વિટ્ઝરલેન્ડને તમે એકવાર જુઓ ને, એટલે કારણ કે એને જે રીતે એક્સપાન્ડ કર્યું છે અને ડેવલપ કર્યું છે એના ઉપર છે વાત થાય છે એમ.
હમ
આપણે કાશ્મીર છે પણ કાશ્મીરમાં આટલું ડેવલપ નથી થયું, કારણ કે આપણે બધા પ્રોબ્લેમ બધા પાકિસ્તાનને ભારતના બધા પ્રોબ્લેમ જે થયા ને એને લીધે આપણે છે ને આટલું ડેવલપ નથી થયું જે રીતે થવું જોઈએ એમ.
હમ
પણ એવું થાય તો એ પણ સ્વર્ગ જ છે એમ, એમાં નો ડાઉટ, નેચરલ.
હમ
એટલે ત્યાં સ્વિટ્ઝરલેન્ડમાં એ રહેતા હતા બધા જે hinduja family ને એનું હું તમને વાત કરું અને કે મેં છે ને પાછું બધું મને કંઈ યાદ ન હોય એમ. એટલે સ્વિટ્ઝરલેન્ડમાં Prakash હિન્દુજા, કે જે Prakash હિન્દુજા છે જે 78 યર્સ ઓલ્ડ, એટલે 78 વર્ષના, અને એની સાથે એની wife Kamal Hinduja, okay, 75 years old, એટલે 75 વર્ષની, અને એને છોકરો અજય હિન્દુજા અને નમ્રતા હિન્દુજા, એ બધા ત્યાં રહેતા હતા ટૂંકમાં.
હમ. નમ્રતા.
અને એને જીનીવા મેન્શન કરીને એ સ્વિટ્ઝરલેન્ડમાં રહેતા હતા. તો જરૂર ઓબ્વિયસલી છે ને કે ભાઈ ત્યાં છે ને આપણે રહેતા હોય એટલે આપણે માણસોની તો જરૂર પડે ને કામવાળાની એમ, કે ઘરમાં કામવાળાની.
માણસ માણસોને કામવાળાને. હમ
એટલે એનું તો બહુ મોટું મેન્શન, એટલે મેન્શન એટલે સામાન્ય ન હોય ને, આપણે રાજાશાહી જેવું હોય એનું એમ.
હમ.
કારણ કે એનું એ વિચાર કરો, 37 બિલિયન ડોલરની પ્રોપર્ટી ધરાવે છે, એસેટ ધરાવે છે, 37 બિલિયન ડોલર, રાઈટ?
પ્રોપર્ટી. હમ.
અને one of the rich person really, એમ કે રિચેસ્ટ ઇન અહીંયા
હા.
UK માં.
UK માં.
હા, તો હવે એની પ્રોપર્ટી તો બધી જગ્યાએ હોય ને બધી બધું મોટો બહુ મોટો કારોબાર હોય, એટલે એના માટે છે ને કે એમ સામાન્ય આપણે વાત કરીએ તો સામાન્ય આપણા માટે તો એ બહુ બધું ગણતરી કરો તો આપણે તો એને છે ને એ ગણતરી ન થાય એની. આટલા પૈસા તારે એમ માણસો રહેતા હતા.
હમ.
તો એની છે ને India થી માણસોને બોલાવ્યા કામ કરવા માટે.
કામ કરવા માટે.
એટલે કામ કરવા માટે કે બે ત્રણને ન બોલાવ્યા, ઘણા બધા કામ કરવાવાળા હોય અહીંયા.
હમ, તો એક બે થોડા હોય.
હા, તો કામ કરવાવાળા બોલાવ્યા તો એમાં છે ને એ લોકો એને પ્રોપર પગાર નતા આપતા એમ.
હા.
હવે એ એનો ટૂંકમાં આ લોકોને ખબર હોય કે ના હોય કે આપણે કંઈ ખબર નથી, રાઈટ? પણ જે રીતે અત્યારે પેપરમાં આવ્યું છે અને જે રીતે આખો કેસ આવેલો છે એના ઉપર તો હું વાત કરું છું કે એમ કહે છે એમ, રાઈટ?
હમ હમ
કેટલા મોટા પૈસાદાર માણસોને જો તમે પગાર એને એ કામવાળા બિચારાનું વાંથી બોલાવ્યા હોય ને એને જો તમે પગાર ના આપો તો એ તો બહુ અન્યાય કહેવાય, ઘોર અન્યાય કહેવાય એમ.
કામવાળા છેતરતા હોય. હમ.
હા, એટલે શું રોજી આપે, એટલે શું રોજી ન્યાની એમ કે આપણે એની વાને ઇન્ડિયાના રૂપિયા 600-700 રૂપિયા રોજ થાય ને, રાઈટ? 600-700 રૂપિયા આપતા હતા હવે દિવસના.
બહુ થાય.
એ પણ રૂપિયામાં એમ, ત્યાં
હા, પાઉન્ડમાં કે ઓલામાં સ્વિટ્ઝરલેન્ડ ને
સ્વિસમાં કે કંઈ નહીં એમ, સ્વિસ કરન્સીમાં કે કોઈ વસ્તુ નહીં એમ, રાઈટ? તો એટલે બીજા બીજા બચ્ચે બિચારાને પહેલાંને તો શું હોય કે ગમે એમ કરીને આપણે તો આ લોકોએ બોલાવ્યા એટલે એ લોકો કોઈ કમ્પ્લેન ન કરે ને કંઈ ન કરે એમ. ટૂંકમાં ગરીબ માણસ હોય બિચારા કે ઓરાઈટ છે, સારું, જે જે થયું હોય ને જે થાય એમ.
એ પાછા હોય બિચારા ગરીબ માણસ હોય, એ જ આવ્યા હોય ને કઈ ને. હા,
પણ એમાંથી શું ખબર નહીં કુદરતી શું થયું કે ત્રણ માણસો છે ને એમાંથી ત્રણ માણસો, ના ના ત્રણ માણસોએ કમ્પ્લેન કરી આના અગેન્સ્ટમાં કે, અને કારણ કે એ આ વિરુદ્ધ છે એમ કે ટૂંકમાં લોની વિરુદ્ધ છે બધું એમ.
નીકળી ગયા. હા. હમ. ઠીક, તમે
સ્વિટ્ઝરલેન્ડના લો જે છે, એટલે સ્વિટ્ઝરલેન્ડના લો હોય કે UK ના લો હોય કે બધા યુરોપના લગભગ લો બધા છે ને સિમિલર છે એમ, હરખા.
હરખા.
એટલે ટૂંકમાં એમ હાવ એવું નહીં કે એમ 100%, પણ મોસ્ટલી બધા હરખા જ હોય એમ.
હમ
અને એ લોકો બહુ પ્રોટેક્ટ કરે વર્કર્સને એમ.
હમ.
વર્કર્સને પ્રોટેક્ટ એટલે એની વાત જવા દો તમે. અહીંયા અમારે બધું આમ બધું જે ચાલે છે અમારે, એટલે વર્કર્સનું કંઈક જરાક પણ છે ને આપણે ભૂલ હોય ને એટલે આપણને તો સીધે સીધા લઈ જાય અહીંયા કોર્ટમાં.
માલિકને તો.
હા, માલિકને તો માલિકનો કોઈ ક્લાસ જ નહીં એમ વર્કર્સને સામે. એટલે વર્કર્સને આપણે બહુ ધ્યાન રાખવું પડે એમ, બધા એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે બધું ચાલવું પડે એમ.
હમ.
આપણે લેસ્ટરમાં એવું છે એ પણ આપણે જગ્યાએ જ્યાં બધા કામ કરે છે ત્યાં એવું બધું ઘણું કરે છે, એક્સપ્લોઇટેશન કરે છે. પણ એ બધાને બેયને ફાવતું હોય, આને ફાવતું હોય ને ઓને ફાવતું હોય એટલે કરતા હોય એમ. પણ બધી જગ્યાએ આવું ન ચાલે એમ.
એ હમ.
તો આ લોકો હું ત્રણ જણા એ છે ને કમ્પ્લેન કરીને ગયા કોર્ટમાં કે ભાઈ અમને છે ને તમે કે પગાર પૂરેપૂરો આપતા નથી, રાઈટ? કારણ કે ન્યાની પગાર પ્રમાણે લગભગ છે ને ઓછામાં ઓછો કંઈ નહીં તોય 2.5 લાખ રૂપિયા એને મહિનાના આપવા પડે.
મહિના મહિના મહિના.
હા, યા ઓછામાં ઓછા એમ, this is minimum એમ.
hmm
એવું નહીં કે મિનિમમ એટલા તો આપવા જ પડે. તો એને બદલે એ 400-500 રૂપિયા આપતા હતા ખાલી એમ, 500-600 રૂપિયા એમ, 600 રૂપિયા હાલો ને લખી લ્યો, તો કેટલો બધો ફરક એમ.
હમ
પાછી બીજી કોઈ એવી સગવડ કે કંઈ એવું કંઈ વસ્તુ કંઈ આપી નથી. ને વાંથી આ લોકો શું એવા માણસોને લઈ આવ્યા હતા બધા એને કે જે છે ને બહુ જાણતા ન હોય કે ઇંગ્લિશ ને આ તે બધું આવડતું ન હોય ને એને કંઈ બહુ જરૂર ન હોય, કારણ કે કામ જ કરવાનું હોય ને ઘરમાં જ. તો એ હિન્દી ચાલે બધી એમ. તો આ બધા માણસોને લઈ આવ્યા હતા.
હમ.
એટલે એમાં છે ને આ ત્રણ જણાએ કર્યું એ 2018માં 2018માં કેસ ફાઇલ થયો એનો તો આ લોકોને તો કે હવે હું એ ત્રણ જણા હું બીજા કરી હું કરી શકીએ એમ આપણી સામે એમ, આટલો બધા પૈસા ને એટલું બધું હોય ને વકીલો ને એટલા બધા એને સામે તો હું, એટલે આ લોકોએ બહુ કંઈ પેલું ન કર્યું, એટલે ઇમ્પોર્ટન્ટ ન આપ્યું એટલું એમ કે અગત્યનું કંઈ લખ્યું નહીં કે એમાં હું એમ આપણે વકીલને કહી દીધું કે તું ભાઈ લડી લેજે એમ.
હા. હમ. ગમે પોળે ખાઈ. હમ. હમ.
તો ત્યાં તો પહેલાં કોર્ટના કેસ ગયો ને એટલે લડ્યા લડ્યા તો હમણાં એનો ચુકાદો આવ્યો, એટલા ટાઈમ પછી આવ્યો ખરી એમ.
હમ. હા. કેટલા વર્ષ?
કારણ કે હા, અને પ્લસ શું આ બીજું પાછું કોવિડ આવી ગયું હતું ને વચ્ચે પાછું 2-3 વર્ષ તો એમાં નીકળી ગયા.
હા, 6 7 વર્ષ. હા.
એટલે પણ ચુકાદો આવ્યો એટલે ચુકાદોમાં શું કીધું એની એમ જ કીધું સિમ્પલ કે તમે you feel તમે ગિલ્ટી છો એમ, hinduja family ને ગિલ્ટી છો અને તમને છે ને સજા આપવામાં આવશે.
હમ. હમ. સીધો.
હા, સજા આપવામાં આવશે. એટલે એ પ્રૂવ થઈ ગયું બધું એમ કે આ પ્રૂવ કર્યું કે આ લોકોએ કે ના ના તમે આ કર્યું છે એમ.
ઠીક. હમ.
ને પાછો જનરલી શું છે, આ બધા કન્ટ્રીમાં એવું વસ્તુ છે કે અહીંયા દાખલો બેસાડવા માટે થઈને પણ આ લોકો કોર્ટ કરે એમ, બધો જજ છે ને દાખલો બેસાડવા માટે કે બીજા કોઈ કરે નહીં એમ, આવું પાછું બીજું પગલું બીજું કોઈ આવું પગલું ભરે નહીં એના માટે થઈને છે ને ખાસ એ માટે વધારે કરે એમ, આવા મોટા માણસોને એમ.
હા. કરે ની પાસે બીજા પાછળ. હમ. હમ.
ને પછી એમ ન જોવે કે આ પૈસાદાર છે એટલે આને કંઈ જવા દેવો કે ને કંઈ ચાલો તમને એને 50 કરોડ કે 50 અબજ કહી દીધા એટલે એ જવા દઈએ એમ, એમ ના જવા દઈએ.
હમ.
એટલે that is principal એમ. હવે સત્ય એ સત્ય છે, આ સત્ય ઉપર ઉભે ને તો બધી વાતો કંઈ અલગ વાત થાય. બાકી તો ખાલી વાતો કરીએ આપણે કે આપણા સંસ્કારને આપણી સંસ્કૃતિને આપણે હિન્દુ ધર્મને બધી વસ્તુ સાચી, પણ આ સત્ય, રાઈટ, આ સત્ય છે એટલે આ ટકી રહ્યું છે બધું યુરોપ આખું એ સત્ય ઉપર જ આ પ્રિન્સિપલ એમ.
હમ.
ભલે બીજું જે કરતા હોય ને જે કરે એમ, પણ આ પ્રિન્સિપલ ઉપર એ ટકી રહ્યા છે એમ કે હ્યુમનને કેટલું બધું એ લોકો ઇમ્પોર્ટન્ટ આપે છે એમ, યા હ્યુમન બિંગને કેટલું ઇમ્પોર્ટન્ટ આપે.
હમ. હમ.
તો એ લોકોને ચારેય જણાને, એટલે Prakash Hinduja 78 years old, Kamal Hinduja Any wife, right, 75 years old, Ajay Hinduja અને નમ્રતા હિન્દુજા એના છોકરા બે, એટલે ઓલું નમ્રતા હિન્દુજા એટલે વાઈફ, અજયની વાઈફ, યા એ ટોટલી 4થી 4.5 વર્ષની કેદ આપી છે, જેલ.
75. એનો દીકરો. વાઈફ, અજયની વાઈફ, અજયની.
બોલો, જેલમાં મોકલી દીધા.
તો બોલો તો એક
ફાઇન નહીં, ફાઇન નથી, જેલ.
જેલ આપી.
ઓકે,
ફાઇન તો હોય તો પૈસા એ ભરે ને છૂટે.
હા, છૂટી જાય તો એને શું મોટી વાત છે એના માટે ફાઇન તો, રાઈટ, જેલ આપી છે.
હમ.
અને આ કે પહેલાંનું નથી, હમણાંનો જે ચુકાદો જૂનમાં જ આવ્યો છે અત્યારે, રાઈટ, આ હમણાંની જ વાત છે એમ.
હમ.
સો આ સ્ટોરી એમ કે એટલા માટે મારે કહેવાની જરૂર હતી કે આનું નામ કહેવાય સત્ય અને આનું નામ કહેવાય કે સત્યનો વિજય, આનું નામ જય કહેવાય એમ કે આપણે ખોટી રીતે કોઈ ગરીબ માણસોને આવી રીતે લોહી પીઓ ને આટલા પૈસા હોય ને એ પાછળ એમાં તો શું કહેતા હતા કે અને ખાલી એના કૂતરાઓને પાછળ, ડોગને પાછળ ઓલા લોકો કોર્ટમાં કહેતા હતા કે 8 લાખ રૂપિયા ખર્ચ કરતા હતા એના ડોગની પાછળ એમ મહિનાના.
કૂતરાની પાસે નાને નથી કરતા.
ને આને મહિનાના કઈ હા સામાન્ય પૈસા આપતા હતા એમ ટૂંકમાં.
હમ. હમ. 15,000 કે ભાઈ 500 રોજ ના આપતા હોય તો.
હા હા, તો વિચાર કરો તમે, રાઈટ? સો એટલા માટે આ સ્ટોરી મારે તમને કહેવી હતી અને તમે વિચાર કરજો કે ખરેખર આવી વસ્તુ બને તો એ આપણા માટે શેમ કહેવાય એમ, સ્પેશિયલી હિન્દુ, આપણે ઇન્ડિયન્સ એમ, હિન્દુ તો બરાબર છે પણ ઇન્ડિયન પાછા એમ કે ઇન્ડિયનનું નામ કેટલું લજવું એ લોકો એમ.
રાઈટ થોડી છે. હમ. હમ.
નામ હિન્દુજા છે પાછું એમ, હિન્દુજા બ્રધર્સ એમ, હિન્દુજા એટલે એની અટક છે હિન્દુજા એમ ટૂંકમાં.
હમ. હમ.
ને આ આટલું બધું આવું મોટો એને લોકોએ કર્યું કારણ તો it's A big thing એમ.
હમ.
એટલે અમારે તો અહીંયા બહુ ધ્યાન રાખવું પડે આ બધી વસ્તુનું એમ.
છે.
અમારે આવી નાની ફર્મ છે અમારે તો પછી અમારી પાસે શું વર્કર્સ કેટલા, 20 વર્કર્સ એમ, રાઈટ? પણ 20 વર્કરમાં અમે છે ને ડિસ્ક્રિમિનેટ ન કરી શકીએ કોઈને, એવી રીતે કહી ન શકીએ, કોઈ વસ્તુ ન કરી શકીએ એમ.
હમ. ના કાઢી ન ગઈએ.
Yeah, we can not do that, right?
Hmm.
According to by laws and rules and regulation પ્રમાણે જ જવું પડે એમ.
એમાં કઈ ન હાલે.
હા, કે જઈએ ને તો જો આવું પરિણામ આવે.
હમ.
હે, તો એ માટે આ વ્લોગ કર્યો હતો, તો તમને અને કોમેન્ટ કરજો અને કહેજો તમને કેવો લાગ્યો, રાઈટ?
હમ.
અને જો ગમે સ્ટોરી તો લાઈક,
શેર.
શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ.
ઓકે, તો આવજો અને પાછા વરે નવા વ્લોગમાં કંઈક નવું લઈને વળી પાછા આવીશું.
ઓકે, તો પાછો બાય બાય. આવી તો બાય બાય.
બાય બાય ને હર હર મહાદેવ.
મહાદેવ.